હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari railway સ્ટેશનથી વધુ એક આસ્થા સ્પેશિયલ ટ્રેન રામ ભક્તોને લઈ અયોધ્યા તરફ રવાના થઈ. રામલલ્લાના દર્શન માટે આતુર ભક્તોને સાંસદ સી આર પાટીલે રેલવે સ્ટેશન પહોંચી શુભકામનાઓ પાઠવી. 500 વર્ષના કહી શકાય કે પ્રતીક્ષા બાદ પ્રભુ શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થયા છે. ભક્તોનું સ્વપ્ન સાકાર થઈ ચૂક્યું છે, ત્યારે અયોધ્યા નિજ મંદિરમાં બિરાજેલા રામલલ્લાના દર્શન કરવા દેશભરમાંથી ભક્તો અયોધ્યા પહોંચી રહ્યા છે. ત્યારે નવસારી રેલવે સ્ટેશનેથી વધુ એક આસ્થા સ્પેશિયલ ટ્રેન, જેમાં 1344 રામ ભક્તોને લઈ અયોધ્યા રવાના થઈ છે.
હું 92માં અયોધ્યા ગયેલો ત્યારે ત્યાં આ ત્રણ આંચકામાં આ પાઇપ મેં તોડી નાખેલો અને એનાથી મેં ઢાંચો તોડેલો ને ત્યાંથી હું આ પાઇપ લઈ આવેલો ને ત્યાંથી મેં ટેક રાખેલી કે આ ચોટલી 92માંથી જ્યારે આ મંદિર પાછું બંધાય ત્યારે એને કપાવવાની મેં ટેક રાખી છે. એટલે ત્યાં હું જઈને આ મંદિરથી આ ચોટલી કપાવીશ. ત્યાં હાથમાં આ છે તે ઈંટ નથી, એ આપણે ભસ્મ છે. રામચંદ્ર ભગવાને 14,000 કુંડનો યજ્ઞ ઉનાઈ પાસે કર્યો. ચાંદ સૂર્યા ગામ અને પદમ ડુંગરી, ત્યાં અંબિકા નદી કિનારે 14,000 કુંડનો યજ્ઞ કરેલો, તેની આ ભસ્મ છે. આજે પણ એની ભસ્મ જોઈએ એટલી મળે છે ચાંદ સૂર્યમાં. ને જાય એટલે પહેલાં મારે છાતી ફૂલી ગઈ છે, 56 ઇંચની મોદીજી સાહેબ છાતી થઈ ગઈ છે મારી.
500 વર્ષની લડાઈ પછી જ્યારે અયોધ્યામાં ભવ્ય અને દિવ્ય રીતે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામલલ્લાજી જ્યારે બિરાજમાન થયા છે, ત્યારે રામ ભક્તોને બધાનું સપનું હોય કે અયોધ્યા દર્શનાર્થે જાય, તો ત્યારે અમારી જે નવસારી લોકસભા જે છે એ લોકસભાના 1400 જેટલા રામ ભક્તોના નસીબમાં આજે અયોધ્યા દર્શન જવાનું આવ્યું છે. તો આજે નવસારી સ્ટેશનેથી 286 લોકો જેટલા રામ ભક્તો આજે અહીંયાથી રવાના થાય છે. એ જ પ્રકારે બિલીમોરાથી 320 જેટલા યાત્રાળુઓ ત્યાંથી આવે છે અને બાકીના જે 740 યાત્રાળુઓ જે છે એ ઉધના સ્ટેશનથી બેસવાના છે અને કુલ પ્રવાસ જે છે એ 5 દિવસનો છે. પણ રામ મંદિરનો જે વિષય જે હતો એ ઘણીવાર એક કોઈક રાજનૈતિક એંગલથી એમને રાજકીય સ્વરૂપ આપવાનો પ્રયત્ન થતો, તો ત્યારે વર્ષોથી જે રામ ભક્તોનું સપનું હતું કે રામલલ્લા હમ આએંગે મંદિર વહીં બનાએંગે, તો જ્યારે તે સમયે ઘણા લોકો આ સિદ્ધાંતને મજાકમાં લેતા હતા, તો ત્યારે આજે નરેન્દ્ર મોદી સાહેબના અથાગ પ્રયત્નોથી, રામ ભક્તોની અથાગ આસ્થાથી જ્યારે સપનું સાકાર થયું છે, ત્યારે ચોક્કસપણે એક આનંદ ઉત્સાહ સાથે દર્શનાર્થીઓ અયોધ્યા ખાતે દર્શનાર્થે જઈ રહ્યા છે.